હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ઉગ્ર બબાલ થઈ. વિદ્યાર્થીના બે જૂથ હથિયાર સાથે કેમ્પસમાં આવ્યા. યુનિવર્સિટીમાંથી વિદેશી દારૂની ખાલી બોટલ ગઈકાલે મળી આવી હતી. વિદેશી દારૂની બોટલના મુદ્દે વિદ્યાર્થીઓના જૂથ વચ્ચે ઉગ્ર ઝઘડો થયો. પોલીસે વિદ્યાર્થીઓની અટકાયત કરી તપાસ હાથ ધરી છે. વહીવટી ભવનના કમ્પાઉન્ડમાં ઉગ્ર ઝઘડો થયો છે. એક વિદ્યાર્થીને હાથના ભાગે છરી વાગી છે. સંવાદદાતા હર્ષદ ફોન લાઈન પર જોડાયેલા છે. હર્ષદ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ઉગ્ર બબાલ થઈ છે, આખો મામલો શું છે? પોલીસની કેવા પ્રકારની કાર્યવાહી?
સોનલ, છેલ્લા બે દિવસથી પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં શરમજનક ઘટનાઓ સામે આવી રહી છે. ગતરોજ પણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કમ્પાઉન્ડમાં વિદેશી દારૂની ખાલી બોટલો મળી હતી, તો આજે ફરી બે જૂથ વચ્ચેનો ઝઘડો સામે આવ્યો છે. હાલ જે જાણવા મળી રહ્યું છે તે પ્રમાણે પાટણના ટીબી ત્રણ રસ્તા પાસે ઝઘડો થયો હતો. તેમાં બે વિદ્યાર્થી જૂથના જે લોકો જે છે તે દોડીને યુનિવર્સિટી કમ્પાઉન્ડમાં આવી ગયા હતા અને તે આગળ યુનિવર્સિટીના કમ્પાઉન્ડમાં તેઓ એકબીજા ઉપર લાકડી દંડાનો વરસાદ કર્યો હતો. એક વિદ્યાર્થીના હાથે છરી પણ વાગી છે, તેને પાટણની જનતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. સમગ્ર ઘટનાની જાણ પાટણની બી ડિવિઝન પોલીસને કરવામાં આવતા Patan બી ડિવિઝન પણ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જે ઝઘડાના જે સાધન હતા, જે દંડા હતા તેમજ જે વિવિધ સાધન સાધનો હતા તેને પકડવા લેવામાં આવ્યા છે અને હાલ પોલીસે પણ જે તોફાની જે તત્વો હતા તેઓને અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ જે રીતના વાત કરવામાં આવે તો અસામાજિક તત્વોનો જાણે અડ્ડો બનતી હોય તો યુનિવર્સિટી હાલ વિવાદમાં આવી રહી છે. કુલપતિ હવે એક્શન લેવી પડશે, કારણ કે લાખો રૂપિયાનો ખર્ચ જયારે સિક્યુરિટી પાછળ થતો હોય, લાખો રૂપિયાનો ખર્ચ સીસીટીવી કેમેરા પાછળ થતો હોય, છતાં પણ આવા લુખ્ખા તત્વો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં આવી રીતના તોફાન મચાવતા હોય, અન્ય જે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ જે અભ્યાસ કરવા આવતા હોય તેઓના પણ જીવ જોખમાઈ શકે છે. કારણ કે આવા લુખ્ખા ઉપર જો કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં આનાથી પણ વધુ લુખ્ખાઓ આ આતંક મચાવવાનું બંધ નહીં કરે. જી સોનલ.
જી હર્ષદ, આભાર તમામ વિગતો માટે.